નમસ્કાર. ચાલો એક એવા સમયની કલ્પના કરીએ જ્યાં અમુક લોકો સિવાય કોઈને ભણવાનો અધિકાર જ નહોતો અને સ્ત્રીઓ માટે તો શિક્ષણના દરવાજા પર તાળા મારેલા હતા. આવા જ અંધકારભર્યા સમયમાં એક જ્યોત પ્રગટી. આજે આપણે એ જ શક્તિશાળી વ્યક્તિત્વ સાવિત્રીબાઈ ફૂલેની વાત કરીશું, જેમણે ભારતમાં સ્ત્રી શિક્ષણનો પાયો નાખ્યો. આ છે સાવિત્રીબાઈ ફૂલે, ભારતના પહેલા મહિલા શિક્ષક. એક એવો ચહેરો જેમણે કરોડો છોકરીઓના ભવિષ્યને એક નવી દિશા આપી. એમનું જીવન એટલે હિંમત, સંઘર્ષ અને ક્રાંતિની એક અનોખી ગાથા. તો આ સમગ્ર વાતને સમજવા માટે આપણે એમની સફરને ચાર મુખ્ય ભાગમાં જોઈશું. એક, ક્રાંતિકારી તરીકે એમનો ઉદય કેવી રીતે થયો, શિક્ષણની પહેલી જ્યોત એમણે કેવી રીતે પ્રગટાવી, ક્લાસરૂમની બહાર એમના સુધારા શું હતા અને છેલ્લે એમનો અમર વારસો. તો ચાલો શરૂઆત કરીએ પહેલા ભાગથી. એ સમય કેવો હતો અને કઈ પરિસ્થિતિઓએ સાવિત્રીબાઈને એક ક્રાંતિકારી બનાવ્યા? જરા વિચારો તો, એક એવો સમય જ્યાં સ્ત્રીઓ અને નીચલી ગણાતી જ્ઞાતિઓ માટે ભણવું એ ખાલી મુશ્કેલ જ નહોતું, એની પર તો પાબંદી હતી. આખો સમાજ જૂની રૂઢિઓમાં જકડાયેલો હતો અને જ્ઞાન તો બસ અમુક લોકોની જ મિલકત ગણાતી હતી. અને આવા જ માહોલમાં અઢારસો એકત્રીસમાં સાવિત્રીબાઈનો જન્મ થાય છે. અને પછી માત્ર સત્તર વર્ષની ઉંમરે અઢારસો અડતાલીસમાં એમણે એક એવું કામ કર્યું જેણે ઇતિહાસ બદલી નાખ્યો. પુણેમાં છોકરીઓ માટે ભારતની પહેલી સ્કૂલની સ્થાપના કરી અને આ સફર અઢારસો સત્તાણુંમાં એમના છેલ્લા શ્વાસ સુધી ચાલતી રહી. તો હવે વાત કરીએ એમના સૌથી મોટા અને ક્રાંતિકારી કામની, એ કામ જેણે ભારતમાં કન્યા કેળવણીનો પાયો નાખ્યો. વર્ષ હતું અઢારસો અડતાલીસ અને જગ્યા હતી પુણે. સાવિત્રીબાઈએ એમના પતિ જ્યોતિબા ફૂલે, જે પોતે પણ એક મોટા સમાજ સુધારક હતા, એમની સાથે મળીને છોકરીઓ માટે ભારતની પહેલી સ્કૂલ શરૂ કરી. એટલે સમજો કે આ માત્ર એક સ્કૂલ નહોતી, આ તો એક બળવો હતો. પણ આ લડાઈમાં એ એકલા નહોતા હો. એમની સાથે ખભે ખભો મિલાવીને ઊભા હતા ફાતિમા શેખ. અને ફાતિમા શેખ બન્યા ભારતના પહેલા મુસ્લિમ મહિલા શિક્ષિકા. આ ભાગીદારી એટલે ધર્મ અને જાતિની દિવાલો તોડી નાખતું એક જીવતું જાગતું ઉદાહરણ. અને એમનું કામ કેટલું મોટું હતું એનો અંદાજ આ આંકડા પરથી લગાવો. આ બંને સાથે મળીને મહારાષ્ટ્રમાં કેટલી સ્કૂલો ખોલી હશે? અઢાર! એક બે નહીં, પૂરી અઢાર સ્કૂલો. આ આંકડો જ બતાવે છે કે એમનો ઈરાદો કેટલો મક્કમ અને એમની દ્રષ્ટિ કેટલી વિશાળ હતી. પણ વાત અહીંયા અટકતી નથી. સાવિત્રીબાઈનું કામ ક્લાસરૂમની ચાર દિવાલો કરતાં ઘણું મોટું હતું. એ સાચા અર્થમાં એક સમાજ સુધારક હતા.
તમે જુઓ, એ એકસાથે કેટલી બધી મોરચે લડી રહ્યા હતા. એક તરફ વિધવા પુનર્વિવાહની વાત કરી, તો બીજી તરફ અસ્પૃશ્યતા સામે બાથ ભેડી. નિરાધાર વિધવાઓ અને અનાથ બાળકો માટે આશ્રયસ્થાનો ખોલ્યા. જાતીય શોષણ સામે અવાજ ઉઠાવ્યો અને આ બધું ઓછું હોય એમ પોતાની કવિતાઓથી સમાજમાં જાગૃતિ પણ લાવ્યા. ટૂંકમાં કહીએ તો એમણે એ સમયના સમાજની જે ઊંડી જડ હતી, જાતિવાદ અને પુરુષપ્રધાન સમાજ, એની સામે સીધી ટક્કર લીધી. આ કામ માટે જે હિંમત જોઈએ ને, એ સાવિત્રીબાઈમાં કૂટી કૂટીને ભરી હતી. તો આ બધી વાત પછી સવાલ એ થાય કે એમનું વારસો આજે આપણા માટે શું મહત્વ રાખે છે? ચાલો, આ વિશ્લેષણના અંતિમ ભાગમાં એ સમજીએ. એમના આ જ કામને આજે પણ આપણે યાદ કરીએ છીએ. કેવી રીતે? તો જુઓ, એમનું જન્મદિવસ ત્રીજી જાન્યુઆરી ભારતમાં મહિલા શિક્ષણ દિવસ તરીકે ઉજવાય છે. આ ખાલી એક તારીખ નથી, પણ એક યાદ અપાવે છે કે આજે જે શિક્ષણ આટલું સહેલું લાગે છે, એની પાછળ કેટલો મોટો સંઘર્ષ રહેલો છે. એટલે એમ કહી શકાય કે આધુનિક ભારતમાં મહિલા સશક્તિકરણની જે આખી ઇમારત છે, એનો પાયો સાવિત્રીબાઈએ નાખ્યો હતો. એમણે રોપેલું નાનકડું બીજ આજે એક મોટું વટવૃક્ષ બની ગયું છે, જેની નીચે લાખો કરોડો દીકરીઓ પોતાનું ભવિષ્ય બનાવી રહી છે. અને હવે અંતમાં એક સવાલ જે વિચારવા જેવો છે. જરા કલ્પના કરો, જો સાવિત્રીબાઈ ફૂલે આજે જીવંત હોત, તો એ આજના સમાજમાં કયા અન્યાયો સામે અવાજ ઉઠાવતા હોત? આ સવાલનો જવાબ શોધવામાં જ એમનો વારસો સાચા અર્થમાં જીવંત રહેશે.